Hello friends, good morning, જય માતાજી. કેમ છો? મજામાં જ હશો. અને અમારા મનસ્વીબેન ઉઠી ગયા છે અને મનસ્વીબેન કરી રહ્યા છે દંતમંજન. દંતમંજન કરી રહ્યા છે સવાર સવારમાં. એનું તમે મોઢું જો ઉઠેલું કેવું છે. હમણાં પછી બ્રશ કરીને મોઢું ધોઈને આવશે, પછી એનું મોઢું થઈ જશે મસ્ત મસ્ત ફ્રેશ. અને આ અમારે શિબલી ડોમ, શિબલી ડોમ ડોમ ડોમ.
તમે જોયું ને પપ્પા ઉઠો કે હું થયું?
અને અહીંયા ચા બની ગયો છે અને પરોઠા બને છે.
પેલા પપ્પાને રોટલી કરવાની તમે જાણો.
આ રોટલી કરે છે. અને ફ્રેન્ડ્સ, ચાલો આપણે જઈએ ઉપર. ગુલાબડીમાં ગુલાબ આવ્યા. તમે કાલ કડીઓ જોઈ છે, આજ ગુલાબ બતાવું.
ગુલાબ એની જે ગુલાબ છે ને એ થોડું કરવાનું બતાવે, એટલે દેશી ગુલાબ છે.
આ ગુલાબ દેશી. આ જો. જો અહીંયા પાયલે મેથી વાવી. હારી હું નથી, ધાણા મેથી બધું છે. પાણી ભર્યું હોય. આ ગુલાબ જોઈએ, હજી અહીંયા આવે કડીને. અટાણે video ઉતારવામાં થોડુંક મોડું થઈ ગયું, એટલે નેચરલ વાતાવરણ ન હોય. આ છે બિલ્લીનું ઝાડ, તમે દર્શન કરી લ્યો બિલ્લીના. હેલો ફ્રેન્ડ્સ, તો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા, કમ્પ્લેટ ટકાટક થઈને બેઠા. હવે આજે આપણે હાવ નવરા છીએ. આપણે વિચાર કર્યો કે આપણે ફરવા જઈ આવીએ, તો એમ થયું કે આપણે Somnath જવું, ટ્રેનમાં ટ્રેનની સફર કરવી છે. પછી વળી પાછો વિચાર આવ્યો કે ટ્રેનમાં નથી જવું, ગાડી લઈને જવું.
હાલે હાલે જવું પડે ને.
પણ તૈયાર થવામાં, નાવામાં ને આળસમાં થોડુંક નિરાય છે. અરહુડા તો રહ્યા, આપણે કામ હોય તો વહેલા ઉઠીએ, બાકી તો હાવ નિરાય કરીને હોય. તો વાગી ગયા 11. હવે મેં કીધું પાયલને કે હાલ તું Somnath, કેદીની તું કહેતી હોય. તો હવે એ કે મારે ન થવું, તમે એકલા જઈ આવો. તો હવે આપણે તું મને હવે કહેતી નહીં કે ભાઈ Somnath લઈ જતા નથી.
એ તો કહું હું તો, એમાં એવું કઈ ન હોય.
તો હું તને કહું તો તારે આવવું જોઈએ ને.
પણ આ તડકો તો જો તમે વારે વારે આમ જોવ તો ખરી તડકો. ઓલા જો આમ જઈને આપણે આમ પાછળ લોકો હોય ને, કાલે Somnath ગયા હતા પ્રમદી, તો ઘર આવ્યા ને ત્યારે ઘરના કોઈ ઓળખતા નથી,
તડકો તો તડકાનો. <laughs>
એવા તડકા ગાળા થઈ ગયા. એટલે આપણે જાય ને પછી કાળા થઈ જાય તો.
તો આપણે છે ને ત્યાં દરિયા કાંઠે બહુ તડકો ન લાગે.
હું તમને કહું, મારી વાત તમે માનો કે આપણે હે ને અત્યારે તો જો 11:30 તો થઈ ગયા.
હા,
હવે આપણે અહીંથી ત્યાં જઈએ તો કલાક જેવું તો જાય, તો ત્યાં જઈને જમીએ અને ખોટો ટાઈમ વેસ્ટ થાય ને છોકરા માંદા પડી જાય.
જમીને જાય ને 12 વાગે.
તો પણ હું
ફ્રેન્ડ્સ, આપણે આવે 12 વાગે ટ્રેન, હજી નક્કી કરીએ ટ્રેનમાં જવું કે ગાડી લઈ.
4 વાગે જાય, 4 વાગે જાય, પછી ભલે ને 8
4 વાગે જાય તો કેટલા વાગે આવીએ પાછા?
ભલે ને 8-9 વાગે આવીએ.
હું 8-9 વાગે
તમારે અહીં શું કે એવું જ નથી કે આપણે 5 વાગે ભેહું દોવાનું ટાઈમ થઈ જાય ને આવીને ભેહું દોવી પડે ને એવું જ કાંઈ એ નહીં ને આપણે.
અટાણે જાય તો મજા આવે કંઈક થોડીક. આપણે અટાણે 12 વાગે જાય, કલાકમાં પૂગી જાય, 2 વાગે પૂગી જાય આપણે તો મજા આવી જાય.
અત્યારે મને મજા ન આવે, મારો છોકરો માંદો પડી જાય.
ફ્રેન્ડ્સ, તમે જ કહો શું લાગે તમને? ત્યાં દરિયા કાંઠે નો ગરમી હોય, તને ખબર હું
તમને શું ખબર પડે દરિયા કાંઠેથી? હું દરિયા કાંઠાને, હું તમે દરિયા કાંઠાના હો, થઈ જાવ કાળા ધવાડા દેવાના. ઘરે આવીશું તો મમ્મી ને પપ્પા ઓળખશે નહીં.
<laughs>
પ્લાસ્ટિક
આ કોણ કરી ગયા કરવા?
પ્લાસ્ટિક વીણવા વાળા આવી ગયા કે એ કરતા તમે રહેવા દો.
સારું ફ્રેન્ડ્સ, હાલો હજી હવે અમે પ્લાન કરીએ છીએ શું થાય.
સલાહ મશવરા બધાને લઈ આવીએ 5 જણાને.
હા,
ને જવું હોય ને તો આપણે પપ્પાને મમ્મીને કહીને જઈએ કે અમે આવીએ ને તમે કાળા.
તડકે જવા, હું રોજ તડકે જતો તો કઈ ન થતું.
તમે તો હેલ્મેટ આમ પહેરીને જાવ, હેલ્મેટ પહેરીને એટલે કેવું એસી જેવું લાગે, મજા આવે હેલ્મેટ પહેરીને.
જો હેલ્મેટ પહેરવું જરૂરી છે, તડકો ન લાગે, લૂ ન લાગે, સેફટી રહે, પડીએ લાગે આખરે તો ઓછું લાગે, હેમરેજ તો થાય જ નહીં, મરીએ નહીં.
એક્સિડન્ટ ન થાય, હાથ પગ ભાંગી જાય પણ હેલ્મેટ ન થાય.
અને ઘણા મિત્રો એવી ભૂલ કરતા હોય કે હમણાં જ અમારે એક બનાવ બન્યો હતો કે હેલ્મેટ હતું ભેગું હતું ને હાથમાં રાખ્યું ને પડ્યા તો અહીં લાગી ગયું, 4 ટકા આવ્યા.
હા, ટીંગાડેલું હતું, વેરાવળથી આવતા હતા
હમણાં જ દવાખાને ગયો હતો. હા, વેરાવળથી આવતા હતા ને કેશોદ જતા હતા અને ગળું ને ભંડુરીને વચ્ચે એક્સિડન્ટ થયું, 4 થી 5 ટકા આવ્યા.
કેશોદના.
એટલે હેલ્મેટ કાકા ભેગું હોય તો પહેરતા નથી, એ ભેગું હું કામ લઈ જાવ તો તમે? હેલ્મેટ ફરજિયાત પહેરવા, સેફટી રહે. કૂતરું
આપણે હાટું છે કઈ, આપણે તો સલાન કાઢે નહીં એટલે કઈ હેલ્મેટ ટીંગાડીને જઈએ, દેખી જાય એટલે પહેર લઈએ.
હા નહીં, એના હાટું નહીં પહેરવાના, આપણા હાટું પહેરવાનું.
આપણા હાટું છે.
કૂતરું આડું પડે આ છે તે છે તો સેફટી રહે આપણી, ને તડકો ન લાગે, લૂ ન લાગે, બધી રીતે પવન આંખમાં ન લાગે, આંખો માટે સારું રહે, થાક ન લાગે. તમે ગમે એટલા છેટેથી દૂરથી આવ્યો હોય, હેલ્મેટ પહેરજો હવે, બરોબર? કહી દે ભાઈ, હેલ્મેટ પહેરવાનું ફરજિયાત.
હેલ્મેટ પહેરવાનું આપણા હાટું પહેરવાનું, કોઈ હાટું નહીં.
ઘેરે પરિવાર વાટ જોતો હોય.
બાયડી છોકરા હાટું પહેરવાનું.
હા એમ. હાલો તો હવે અમે Somnath જવાનો પ્લાન કરી રહ્યા છીએ, જોતા રહેજો, બન્યા રહેજો Somnath જવાના.
ગૌતમનું કઈ હાલે નહીં, મારું જ હાલે. એટલે હું 4 વાગે જવાનું કહું એટલે 4 વાગે જ જવાનું.
એટલે આજ આપણે આપણા દર્શકને સોમનાથના દર્શન તો કરાય છે ને.
કાલે
ભલે મંદિરમાં તો ત્યાં મોબાઈલ બોબાઈલ not allowed છે, બહેનેથી ધજાના દર્શન.
અત્યારે જો બધા કેદારનાથ જાય, કેદારનાથ તો આપણે ન જઈએ કે Somnath તો જવાય ને.
કેદારનાથ ન જઈએ શકીએ તો Somnath તો આપણે 12 જ્યોતિર્લિંગમાંનું પેલું.
તમે આપો ને આપણે સાથ ને સપોર્ટ આપો ને, વ્યુઅર વધારે રાખે, વધારે રાખે, સબસ્ક્રાઈબર વધે તો આપણે પોર બે માણસ કેદારનાથ જાવું અને ડોલી યાત્રામાં 5 4 4 દિવસ એને ભેગા હાલી અને કેદારનાથ પૂછશું.
તો આપણે કેદારનાથ જાઉં. હર હર મહાદેવ.
એ કેવું કરતા હતા, બમ બમ ભોલે. હું રોજ જોઉં એને કેદારનાથની ડોલી યાત્રા.
વાહ. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે આજે જવાનું છે Somnath.
જો આપણે આ બકડિયું લીધું ને, આ બકડિયામાં હે ને આપણે પહેલી વાર રવો બનાવવાનો હે. પહેલી વાર કંઈક મીઠું બનાવીએ ને તો બકડીયો સારું રહે, બધા એમ કે. એટલે આપણે હે ને બકડિયામાં રવો બનાવીએ. હવે મૂકી દીધું દૂધ ને ખાંડ ઓગળવા. આ રવો લઈ લીધો. હાલો હવે બનાવી નાખીએ રવો. પરફેક્ટ video બનાવવાનો. જો આ રવો હે ને એમાં નાખી દઉં, આપણે દેખી નાખીએ. હેતવીબેનને મોઢું આવી ગયું એટલે એને હાલે. કઢાઈમાં પહેલી વાર મીઠું ભાઈ બની જાય. હવે જો ખાંડ ઓગળે.
વાહ, સુગંધ આવી.
ઘીની તો આવે ને સુગંધ બાપુ. અમને તાત્કાલિક આઈડિયા આવે ને, તાત્કાલિક આ બનાવ્યું. નકર હે ને કંઈક ડ્રાય ફ્રૂટ સુધારીને નાખું. પેલા એને મહેમાન આવતા ને તો આ જ રેસીપી થતી હો. રવો ભજીયા, રવો ભજીયા, પડીકા સેવનું પડીકું, સેવ આવે ને એટલે મીઠી બનાવવાની ઈ, અને રવો રાખવાનો જ ઘરે.
કયા ક્યાં? હા.
ગમે જઈએ મહેમાન તો પેલા તો કઈ ફોન તો નતો, ફોન કરીને આવી જાય એટલે બનાવી નાખવાનું.
હમ.
હું હે ને રવો હું તો પ્રિયંક ખાટું રાખું. પ્રિયંક કઈ કઈક રોટલી ખાય નહીં ને, એના શીરો કરીને ખવડાવું હતો તો ખાઈ લે. પ્રિયંકનો હમણાં બહુ ત્રાસ વધી ગયો.
હમ.
તો મનસ્વી ઘેરે આવી જાય એટલે ને સખત રાખે રાખે ગેમ કર્યા રાખે. દેખાઈ ગયું તમને? દેખાય ઘી નતું પડવા માંડ્યું. થોડી સરસ છે.
હમ.
હવે આપણે બનાવું છે એક દિવસ. તમે નાના હતા તે રમતા હતા?
હમ.
બધા છોકરા ન રમતી હોય, છોકરીઓ છોકરા ભેગા ન રમતા હોય?
હા.
અમે રમતા ને છોકરીઓ ભેગા.
હા.
અમે બધા રમતા ને તો ટોસપટ્ટી હોય ને, ટોસપટ્ટી, એનો ભૂકો કરીને રવો બનાવતા.
હમ. હા, એવું ન રમતા અમે.
હા,
ઉઠી ગયો.
એવું કરી દીધું. હવે થઈ ગયો. હવે એમાં આપણે નાખી દેવાનું. રવો. કેટલો એટલો રવો હતો ને, કેટલો રવો હતો?
હમ. બની ગયો. સત્યનારાયણ ભગવાનના પ્રસાદ જેવો જ બન્યો.
બની ગયો. ને હવે.
હેલો ફ્રેન્ડ્સ, તો હવે આપણે ગયા હતા બહાર, ત્યાંથી આવી ગયા ઘરે અને જમવા બેસી ગયા છે. ગુવારનું શાક છે, રોટલી છે, રોટલા છે અને રવો બનાવ્યો પાયલે અને છાશ છે. ચાલો તો બધા જમવા બેસે છે, તમે પણ જમવા આવી જાઓ. ચાલો જમી લઈએ.
તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા વાડીએ ને વાડીએ જો આપણું આ સીંડું બનશે, પાયલ ખોલે, સીંડું ખોલે એટલે આપણે અંદર જઈએ. બરોબર, આ બધા ઝાડવા આવે. વસંત ખીલી ગઈ છે, ખુલી જાય, બંધ કરવામાં થોડુંક કાંઈ કરાવે. એટલાની અંદર એ જો એટલા કેવા હે હિમોગ્લોબિન.
હમણાં થોડાક ટાઈમ પહેલા છે ને આટલા વીણવા વાળા આવતા,
એટલે ડબલું લઈ લઈને વીણી લઈએ,
તો એ હે ને ચીપિયા લઈને તોડતા તોડતા તોડતા. હવે આટલા વીણવા વાળા આવતા નથી. હમણાં આવી છે, હવે પાઇપ છે ને બધાય પછી આવી જાય, ડબ્બા ભરી જાય, પછી વેચે એ લોકો.
રસ કાઢે એનો.
રસ નો કાઢે, વેચે. junagdh ને આવા આટલા વેચાતા હોય, કાંટા પાડીને પછી વેચે. આ બીલીપત્ર હે ને, આખી એવડી મોટી બીલીપત્ર છે, કેવડી મોટી બીલીપત્ર છે, એમાં એક જ ડાળીમાં બીલા આવ્યા છે. જો આ એક ડાળીમાં, જો ઝૂમ કરીને બતાવું, જો આ એક જ ડાળીમાં બીલા આવ્યા. આવ્યા કેટલા બધા પાંદડે પાંદડે અસંખ્ય, પણ એક જ ડાળીમાં આવ્યા એમ. જો એક જ ડાળીમાં એ બસ, બીજામાં નથી ક્યાંય. એક જ ડાળ છે ને ઉપરની, એમાં આવ્યા. બાકી આ ક્યાંય કોઈ નથી આવ્યું. એટલે આ એકમાં આવ્યા છે, પોર આખીમાં આવી છે કદાચ. હું અને ગૌતમ વાડીએ આવ્યા છીએ. એક ભૂલી ગયા હતા કાર્ય અને પૂર્ણ કરવા, એટલે અમે આવ્યા શ્રીફળ વધારવા. હું તો સાહેબ, હું શ્રીફળ વધારવા આવ્યા.
અમારે વૈષમ થાય ને
ઓપનર હાલે ને અમે
અહીંયા સ્લીપર વધી પણ આવું તમે 4 મહિના ઉનાળા નહીં.
ભૂલી ગયા હતા અમે, એટલે યાદ હતું પણ આમ આવતા પણ ભૂલી જતા એમ. એટલે હે ને આપણે જો બીલીપત્રના થળિયા પાસે વધારવાનું છે, જો ને પાણો ને બધું છે ત્યાં વધારવાનું છે. તમારે પાણી પીવું હોય ગ્લાસ લેવાય, મારે તો પીવાય, લઈ લો ગ્લાસ, જાવ લાવો, હું લેતી જાઉં શ્રીફળ. અને ભૂરા બાપા આવ્યા હતા જો જાય લુના લઈને, લુના લઈને બાપા આવ્યા હતા, વાડીમાં ચક્કર મારવા આવે. અને બાપાનો દીકરો વા ટ્રેક્ટર હાકે અને એનો દીકરો બીજે ટ્રેક્ટર હાકે અને એનો દીકરો ભણે, એટલે ચાર પેઢી ખેતી કરે. ખેતી કરવાનો હક છે એને, એમ કે એને અમે એમ કે. અને આ મિસ્ટર ઇન્ડિયા ક્યાં જાય? ગ્લાસ જો અમારા હેતુબેન હે ને એ એક ગ્લાસ અહીં રાખે ટાકે, ઉભે નીચે ઝૂકીને લઈ લે, નકર વયો જાય. નહીં ઝુકેગા નહીં સાલા, એમ કયો તો સાહેબ.
ચાલો, શ્રીફળ વધારવા જઈએ. દીવો કે કઈ કરવાનો નથી ને? દીવો કરવાનો હોય તો મારે લાશ કાઢવી પડે, બાકી હાલે. એટલી વાર હોય છે, પાણી નીકળી જાય.
જય નરસિંહ.
એ નરસિંહ બાપુ હજી હશે પાણી કે નહીં?
કેટલી ભેગી ભાંગી ગઈ.
બીલીપત્ર કે તમે આખી બીલીના બીલા ખાવાને લાયક નથી, તમે એક ડાળમાંથી ધરાઈ જાઓ. એટલે એક ડાળમાં જ બીલા આવ્યા. તમે હવારે એક ડાળના બીલા ખાવ, તમને કેવા લાગે? પછી બીજી ડાળમાં બીલા આવશે.
હવે શું કરવું?
કોનું ત્યાં રાખી દો ને એમ. હા, આ લીમડાને સાહેબ લાઈટ હોય તો પાણી જરીક આવવા દો ને.
ડુંગરા બુંગરા કાઢી નાખ્યા દાદા. હાલ.
હાલો હવે.
તો અમે આવી ગયા છીએ કનકાઈમાં ને હવે અહીંયા આપણે શ્રીફળ વધારવાનું છે. જય માતાજી બાપુ.
કેટલી વાર લાગશે સાહેબ?
લીલું નારિયેળ હોય ને એટલે વાર લાગે. આ મૂકે નહીં પછી.
લીલું નારિયેળ હોય એમાં પાણી જાજુ હોય.
પાર્વતી પતે હર હર મહાદેવ.